નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 સીઈટી પ્રશ્નપત્ર જોશું વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને સંપૂર્ણ જોજો વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો ચાલુ કરીએ. તો કે પહેલો પ્રશ્ન છે કે આપણને શ્રેણી પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે 7, 10 અને 16 તેના પછી શું આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે તેના પછી જે 22 છે, ઓપ્શન નંબર જે બી છે તે સાચો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે બીજો પ્રશ્ન જોવાનો છે, તો કે તેમાં પણ શ્રેણી પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે પહેલાં 1, 1, 2, 3 અને 5 પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે જે પછી છે તે કે 6 આવશે વિદ્યાર્થી મિત્રો. તો કે 1, 2, 3 અને 5 પછી 6 વિદ્યાર્થી મિત્રો. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે આપણને જણાવવાના છે. તો કે ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો કે આકૃતિમાં કેટલા ચોરસ છે? તો આપણને આ ટોટલ જોઈએ આપણને આ આકૃતિની અંદર, તો આપણને જે 15 જે છે વિદ્યાર્થી મિત્રો તેટલા ચોરસ જોવા મળે છે. હવે ચોથો પ્રશ્ન જોઈએ, તો કે આકૃતિમાં કેટલા લંબચોરસ છે? તો કે તે આપણને આ આકૃતિ જોઈએ તો તેમાં લંબચોરસ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે જે 16 છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર ડી છે, તો કે આ આકૃતિમાં 16 લંબચોરસ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ, તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. તો કે વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિમાં આપણે જોઈએ પાંચમો પ્રશ્ન, તો કે જે 8 છે વિદ્યાર્થી મિત્રો તે જોવા મળે છે. તો કે આપણને જે પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં જવાબ નંબર જે 8 છે, ત્રિકોણ છે જે આકૃતિમાં 8 જોવા મળે છે. તો કે આ આકૃતિમાં 8 ત્રિકોણ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે છઠ્ઠો પ્રશ્ન, તો કે હવે આપણે જોઈએ છઠ્ઠો પ્રશ્ન, તો કે આકૃતિમાં કુલ કેટલી સળંગ રેખા છે? તો કે આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો જે છઠ્ઠો પ્રશ્ન છે, તો કે આકૃતિ જે છે આમાં, તો કે જેમાં 17 જે છે ઓપ્શન નંબર સી 17 સળંગ રેખા છે, સળંગ રેખા છે વિદ્યાર્થી મિત્રો. હવે સાતમો પ્રશ્ન જોઈએ, તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે આપણને જણાવવાના છે. તો કે જે આ આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, તેમાં વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો 12 જે છે ઓપ્શન નંબર એ છે, 12 લંબચોરસ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે આઠમો પ્રશ્ન, તો કે આપેલ અંગ્રેજી મૂળા અક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો કે જે આપણને આ શબ્દ આપ્યો છે આઠમો, તેમાંથી કયો બનતો નથી જે? તો કે જે સી નંબરનો જે છે સ્ટાટિક, જે ઓપ્શન નંબર સી છે તે બનતો નથી. તો હવે આપણે જોવાના છે નવમો પ્રશ્ન, તો કે આપેલ શબ્દ અંગ્રેજી મૂળા અક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો કે ફેબ્રુઆરી છે વિદ્યાર્થી મિત્રો, જે નવમો પ્રશ્ન છે. તો કે તેમાં જે ઓપ્શન નંબર બી છે, જે ફેરી, તે બનતો નથી વિદ્યાર્થી મિત્રો. હવે 10મો પ્રશ્ન જોઈએ તો કે અંગ્રેજી મૂળા અક્ષરનો સાચો ABCD ક્રમ શોધવાનો છે આપણને. તો કે આપણને મૂળા અક્ષર પ્રત્યે ગોઠવવાનો છે જે 10મો પ્રશ્ન છે તેમાં. તો કે જે આપણનો જવાબ રહેશે EHMORT, જે ઓપ્શન નંબર બી છે તે આપણનો સાચો જવાબ રહેશે. હવે 11મો પ્રશ્ન જોઈએ તો કે અંગ્રેજી મૂળા અક્ષરનો સાચો ABCD આપણને ક્રમ શોધવાનો છે. તો કે જે બી છે વિદ્યાર્થી મિત્રો, DHI ની, તો તે આપણનો જવાબ રહેશે. હવે 12મો પ્રશ્ન જોઈએ તો કે આપણે 12મો પ્રશ્ન જોઈએ તો કે ગુજરાતી મૂળા અક્ષરમાં નીચે અંકમાં દર્શાવી સાચો આપણને વિકલ્પ પસંદ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. અંક અને મૂળાક્ષર પરથી આપણને સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે ન ડ તર પ્લસ નડ પ્લસ તર. તો કે 12માનો જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે 55, જે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે 13મો પ્રશ્ન જોઈએ તો કે ગુજરાતી એ પણ સેમ જ છે વિદ્યાર્થી મિત્રો. તો કે આપણને મૂળાક્ષર જોઈ લેવાના. તો કે ચણતર તરણ, તો બરાબર આપણને શું જવાબ રહેશે? તો કે જે 13મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો તેમાં 2081 જે છે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે 14મો પ્રશ્ન જોઈએ તો કે જે 14મો પ્રશ્ન છે તો કે જુદી પડતી આપણને આકૃતિ શોધવાની છે. તો કે જે ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો તે આકૃતિથી જુદી પડે છે, એટલે જે આપણનો જવાબ છે જે 14માનો તે ત્રિકોણ રહેશે. હવે 15મો પ્રશ્ન જોઈએ તો કે જુદી પડતી આમાં પણ આકૃતિ આપણને શોધવાની છે જે 15મો પ્રશ્ન છે એમાં. તો કે આપણને જે આકૃતિ જોઈએ તો કે આ બધી આકૃતિ ઉદ્યોગ, આ બધી આકૃતિ ઇલેક્ટ્રોનિકની છે અને જે આ બકેટ છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતી છે, એટલે જવાબ આપણનો ઓપ્શન નંબર સી રહેશે. હવે તો વિદ્યાર્થી મિત્રો હવે 16મો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ પ્રશ્નમાં અંગ્રેજી મૂળા અક્ષરો સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈને આપણને ઉત્તર આપવાના છે. તો કે મમ્મી બરાબર 14 22 14 14 26 છે, તો પપ્પા બરાબર કેટલા થશે? તો કે જે પપ્પા બરાબર વિદ્યાર્થી મિત્રો જે 16 21 અને 71 છે, જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે.
હવે 17મો પ્રશ્ન જોઈએ તો કે એસ જીક એમ ઓ ક્યુ બરાબર કેટલા થશે? તો કે જે 17મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં જે ઓપ્શન નંબર સી છે, જે આરટીવી વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે આપણને 18મો પ્રશ્ન જોઈએ તો કે નીચે પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ શોધવાનો છે. જે 18મો પ્રશ્ન છે તેમાં તો કે વિશ્વ, વિષ્ણુ, વિશ્વરીત ખોટો છે, ઓપ્શન નંબર બી પર ખોટો છે અને સી પર ખોટો છે. તો કે જે વિસ્તરણ, વિષ્ણુ, વિશ્રાંતિ અને વૃત્તિ છે, જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો સાચો જવાબ છે. હવે 19મો પ્રશ્ન જોઈએ તો કે નીચેના પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો શબ્દ આપણને શોધવાનો છે. તો કે જે સાચો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો તે છે એપલ, એન્ટ, બોલ અને બાસ્કેટ, જે ઓપ્શન નંબર ડી છે તે સાચો છે. હવે 20મો પ્રશ્ન જોવાના છે તો કે અલગ પડતો શબ્દ સ્કેચ પેન, માપપટ્ટી, પરિકર, કોણ, માપક. તો કે જે 20મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં જે માપપટ્ટી છે આપણની તે જવાબ આપણનો માપપટ્ટી છે ઓપ્શન નંબર બી છે તે આપણનો જવાબ રહેશે. હવે આપણને 21મો પ્રશ્ન જોવાનો છે તો કે કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ, બાસ્કેટબોલ. તો કે જે 21મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તે આમાં જવાબ આપણનો આવશે જે કબડ્ડી છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે 22મો પ્રશ્ન જોઈએ તો કે સાયકલ, રિક્ષા, એક્ટિવા અને સ્કૂટર. તો કે જે 22મો પ્રશ્ન છે તેમાં જે રિક્ષા છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે. હવે 23, 24 અને 23 અને 24 શરૂઆતના બે પદ વચ્ચે રહેલા સંબંધને સમજી બાકીના બે વચ્ચે રચાય તેવી ખાલી જગ્યાનું પદ વિકલ્પમાંથી આપણને પસંદ કરવાનું છે. આપણને પસંદ કરવાનું છે જે 23મો અને 24મો પ્રશ્ન છે તેમાં. તો કે 23મો પ્રશ્ન છે તો કે જે લંબાઈ, લંબાઈ ખોટું છે, લંબાઈ પહોળાઈ એ પણ ખોટું છે વિદ્યાર્થી મિત્રો. તો કે લંબાઈ પ્લસ પહોળાઈ જે છે, જે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો તે સાચો જવાબ છે. હવે આપણને 24મો પ્રશ્ન જોઈએ તો કે ભારતનો રૂપિયો અને અમેરિકાનો શું છે? તો કે જે 24મો પ્રશ્ન છે તો કે ભારતનો રૂપિયો અને અમેરિકાનો વિદ્યાર્થી મિત્રો જે ડોલર છે તે જવાબ આપણનો રહેશે. હવે જોઈએ તો કે 25મો પ્રશ્ન જોઈએ તો કે દર્પણ આકૃતિ આપણને શોધવાની છે. તો કે આપણને અરીસામાં રાખીએ તો આપણને પ્રતિબિંબ શું મળે? તો કે જે 25મો પ્રશ્ન છે તેમાં જે જવાબ આપણનો ડી છે જે તે આપણનો જવાબ રહેશે. તો કે આપણને ડી જે છે તે આપણને પ્રતિબિંબ મળશે. જે આ જે છે તેને આપણને અરીસામાં રાખીએ તો આપણને પ્રતિબિંબ કે દર્પણ આવું મળે છે વિદ્યાર્થી મિત્રો. તો કે આ પણ એવી જ જે 26મો પ્રશ્ન છે તેમાં પણ એવું જ છે.
તો કે દર્પણ આકૃતિ. તો કે જે આપણને જવાબ છે તે ઓપ્શન નંબર સી રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે 27મો પ્રશ્ન જોઈએ. જો કે જો માર્ચ મહિનાની પહેલી તારીખે બુધવાર હોય તો તે મહિનાની 31મી તારીખે કયો વાર હોય? તો કે જે વિદ્યાર્થી મિત્રો એની 31મી તારીખે વિદ્યાર્થી મિત્રો શનિવાર રહેશે. હવે આપણને 28મો પ્રશ્ન જોવાનો છે. તો કે વિવેક ઉત્તર દિશા તરફ મોઢું રાખીને ઊભો છે તો તેના જમણા હાથ તરફ કઈ દિશા હોય? તો કે તેનો જમણો હાથ હોય વિદ્યાર્થી મિત્રો તો તેમાં પૂર્વ દિશા જોવા મળે છે, એટલે જવાબ આપણનો રહેશે પૂર્વ દિશા. હવે 29મો પ્રશ્ન જોઈએ તો કે તાર્કિક રીતે ચડતા ક્રમમાં આપણને ગોઠવવાના છે. જે 29મો પ્રશ્ન છે તેમાં તો કે તાર્કિક રીતે આપણને ગોઠવીએ તો કે જે બી છે જે આપણનો જવાબ છે, તો કે બી પ્રમાણે આપણને ગોઠવવાના હોય તો કે પહેલા મહલ્લો, પછી ગામ, પછી તાલુકો અને પછી જિલ્લો વિદ્યાર્થી મિત્રો એમ ગોઠવવામાં આવે છે. તો કે આપણને જે જવાબ ઓપ્શન નંબર બી છે તે આપણનો જવાબ છે. હવે તાર્કિક રીતે આપણને ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો કે ચડતા ક્રમમાં ગોઠવીએ તો કે પહેલાં આવશે ગ્લાસ એટલે એ પહેલું, પછી આવશે જગ એટલે બીજું, પછી આવશે લોટો એટલે ત્રીજું અને ચોથું. તો કે આપણને આ ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો સાચો જવાબ છે. હવે આપણે જોઈએ તો કે 31મો પ્રશ્ન જોઈએ તો કે એક બોક્સમાં 14 નંગ કેરી હોય તો તેવા 10 બોક્સની કેરી ખાલી કરીએ તો તેમાંથી 5 કેરીની એક એવી કેટલી ઢગલી થાય? તો કે જે 5 કેરીની વિદ્યાર્થી મિત્રો જે છે 28 ઢગલી થતી જોવા મળે છે. હવે 32મો પ્રશ્ન જોઈએ તો કે મોહનનું ખાલી ટ્રેક્ટર સામાન્ય રીતે 20 કિમીની ઝડપે ચાલે છે તો તેનું ભરેલું હોય તો તેની ઝડપમાં 5 કિમીનો ઘટાડો થાય તો મોહન કેટલી 30 કિમી અંતર કાપશે? તો કે 20 કિમી અંતર કાપવામાં તેનું ટ્રેક્ટર કલાક થાય છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે તેની 120 મિનિટ એટલે કે 2 કલાક થશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે 33મો પ્રશ્ન. તો કે 100 લાખ એટલે, તો કે વિદ્યાર્થી મિત્રો 100 લાખ એટલે કેટલા થાય? તો કે જે 33મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો કે 100 લાખ એટલે 10 લાખ, 100 લાખ એટલે 1 કરોડ થાય છે વિદ્યાર્થી મિત્રો. જે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે 34મો પ્રશ્ન જોઈએ તો કે સરોજબહેન દરરોજ 30 રૂપિયાની બચત કરે છે તો સરોજબહેન કુલ કેટલા રૂપિયાની બચત કરશે? તો કે જે 34મો પ્રશ્ન છે તો કે તે 30 રૂપિયાની બચત કરીએ તો મે મહિનામાં તે કેટલા રૂપિયાની બચત કરશે? તો કે તે 1000 રૂપિયાની બચત કરશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ 35મો પ્રશ્ન. તો કે જ્યારે કેરીમાંથી રસ કાઢવામાં આવે છે ત્યારે રસનું વજન કેરીના 2ના છેદમાં 5 જેટલું, આથી 4 કિગ્રો રસ મેળવવા કેટલા કિગ્રાની કેરીની જરૂર પડે? તો કે જે 35મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં 5 જે છે કિગ્રાની તેને જરૂર પડે છે વિદ્યાર્થી મિત્રો. હવે 36મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયા સમયે ઘડિયાળના મિનિટ અને કલાકના કાંટા વચ્ચે ખૂણો રચાતો નથી કે કાટખૂણાથી નાનો હશે? તો કે જે 36મો પ્રશ્ન છે તો કે તેમાં આપણનો જવાબ નંબર સી જે છે 6 ને 10 તે આપણનો જવાબ રહેશે. હવે 37મો પ્રશ્ન જોઈએ તો કે 14 સેમી લંબાઈ અને 7 સેમી પહોળાઈવાળા કાગળ પર 1 સેમી બાજુવાળા વધુમાં વધુ કેટલા ચોરસ કાપી શકાય? તો કે જે 37મો પ્રશ્ન છે તો કે તેમાં જવાબ મળશે સી જે છે, ઓપ્શન નંબર સી છે 98 છે વિદ્યાર્થી મિત્રો, 98 કાપી શકાય. હવે આપણે 38મો પ્રશ્ન જોઈએ તો કે 38મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો કે 20 મીટર, તો કે તે પણ સૌથી વધુ નથી, 15 મીટર એ સૌથી વધુ નથી અને 14 મીટર અને 12 મીટરની પહોળાઈ લંબચોરસ. તો કે જે ઓપ્શન નંબર જે સી છે 38માં તે આપણનો જવાબ રહેશે. તો કે સી જે છે તે આપણનો જવાબ રહેશે. હવે 39મો પ્રશ્ન જોઈએ તો કે એવી નાનામાં નાની સંખ્યા શોધો જેને 15 વડે ભાંગતા શેષ 5 વધે અને 20 વડે ભાંગતા શેષ 5 જ વધે. તો કે જે 39મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ છે ઓપ્શન નંબર બી જે છે 45 તેમાં જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. 45ને 15 વડે ભાગીએ તો 5 શેષ મળે. હવે 40મો પ્રશ્ન જોઈએ તો કે 9 મીટર લંબાઈ અને 6 મીટર પહોળાઈ હોય તેવા ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગના પટ્ટાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે જે 40મો પ્રશ્ન છે તો કે તે 54 મીટર ચોરસ મીટર થતું જોવા મળે છે. તો કે 9 મીટર લંબાઈ હોય અને 6 મીટર પહોળાઈ હોય તો તેનો જવાબ આપણનો રહેશે 54 ચોરસ મીટર વિદ્યાર્થી મિત્રો. હવે 41મો પ્રશ્ન જોઈએ તો કે 90 ટોપીઓમાંથી પાંચમા ભાગની ટોપી લાલ રંગની હોય તો લાલ રંગની ટોપીઓની સંખ્યા કેટલી હોય? તો કે જે લાલ રંગની ટોપીઓની સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો તે 9 થતી જોવા મળે છે. હવે 42મો પ્રશ્ન જોઈએ તો કે સાપસીડી રમવાના પાસામાં કુલ કેટલા ખૂણા હોય? તો કે જે સાપસીડી હોય વિદ્યાર્થી મિત્રો તે રમવામાં 4 ખૂણા જોવા મળે છે. હવે 43મો પ્રશ્ન જોઈએ તો કે નીચેની આકૃતિમાં ઘાટો કરેલ છાયાકીય ભાગ કેટલામો દર્શાવે છે? તો કે આ ઘાટો કરેલો છે જે ભાગ, આ આપણનો આ ઘાટો કરેલો ભાગ છે તેમાં શું જવાબ આપણનો જોવા મળશે? તો કે જે 3ના છેદમાં 8 છે, જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે જોવા મળશે.
હવે આપણે 44મો પ્રશ્ન જોઈએ તો કે 50 પૈસા એ 3 રૂપિયાનો કેટલામો ભાગ કહેવાય? તો કે જે 50 પૈસા હોય વિદ્યાર્થી મિત્રો, તેના 3 રૂપિયામાં કેટલામો ભાગ કહેવાય? તો કે 1 રૂપિયાનો ત્રણમો ભાગ વિદ્યાર્થી મિત્રો, એટલે 1ના છેદમાં 3. હવે 45મો પ્રશ્ન જોઈએ તો કે 1 કિગ્રા બટાકાનો ભાવ 20 રૂપિયા હોય તો 3ના છેદમાં 4 કિગ્રા બટાટા માટે કેટલા રૂપિયા આપણને ચૂકવવા પડે? તો કે જે 45મો જવાબ છે તો તેનો જવાબ આપણનો રહેશે 75 જે છે રૂપિયા આપણને ચૂકવવા પડશે. હવે 46મો પ્રશ્ન જોઈએ તો કે 2 કિગ્રા ખાંડની કિંમત રૂપિયા 80 હોય તો 250 ગ્રામ ખાંડની કિંમત કુલ કેટલા રૂપિયા થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે 30 રૂપિયા તેના થતા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે 47મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કઈ બે સંખ્યાની જોડની સૌથી સામાન્ય અવયવ 1 થાય? તો કે જે 47મો પ્રશ્ન છે તો કે તેમાં જવાબ આપણનો રહેશે 5 અને 7 જે છે વિદ્યાર્થી મિત્રો, તેનો આપણે જવાબ જોઈએ તો આપણનો જવાબ મળે છે. 48મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય નથી? તો કે જે 91 નંબરની જે છે ઓપ્શન નંબર બી જે છે 91, તે વિભાજ્ય સંખ્યા નથી, બાકી બધી વિભાજ્ય સંખ્યા છે. હવે 49મો પ્રશ્ન જોઈએ તો કે 24 અને 48નો સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો કે જે 12 જે છે વિદ્યાર્થી મિત્રો, તે 24 અને 48નો સામાન્ય અવયવ છે. હવે 50મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી 20 અને 30નો સામાન્ય અવયવી કોણ છે? તો કે જે 50મો પ્રશ્ન છે તો કે જે 100 છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો 20 અને 30નો સામાન્ય અવયવી કોણ છે. હવે 51મો પ્રશ્ન જોઈએ તો કે પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો કે જે 15 જે છે તે અયુગ્મ સંખ્યાઓનો સરવાળો થાય છે. હવે 52મો પ્રશ્ન જોઈએ તો કે રીટાએ મોહનને પૂર્વ દિશામાં બેઠેલી છે, રીટાની પૂર્વ દિશામાં સપના બેઠી છે, તો મોહન એ સપનાની કઈ દિશામાં બેઠો હશે? તો કે જે મોહન છે વિદ્યાર્થી મિત્રો, તે આપણને જે છે પશ્ચિમ દિશામાં તે બેઠો હશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ 53મો પ્રશ્ન.